નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 5500 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવી નવી માહિતી તમને ઘઉંની મળતી રહે દરરોજ લાઈવ.
519, 519.
હાલે હાલે પૂરું ભાઈ.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40.
હાલે હાલે હાલે.
540, 41, 42, 43, 44, 50, 50.
બરે નહીં નહીં નહીં.
549માં 50, 51, 52, 53, 54, 55, 56, 58, 98, 9, 60, 61, 62, 63, 64, 5, 66, 67, 68, 68, 71, હાલને 72, 73, 74, 75, 76, 77.
આ લખી નાખ્યા પછી કાં કે યાર તું? હવે ભાઈ એવું લાગે તો બાંધી દે દઈ દે ભાઈ. બસ. ગોપાલ કાકા કીધો. હાલો ને, સારું છે હવે. આ ઊંચું પડી જાય, ગાનમાં ઘડી જાય.
80, 81, 82, 83, 84, 83, 82 રૂપિયામાં 582 રૂપિયામાં છોટા લખી નાખ ભાઈ.
બસ દઈ દે, બાંધી દે. બાંધી દે.
ભાઈ, સુપર ક્વોલિટી 406નું ટુકડા ઘઉં હે ભાઈ નવા, 582 રૂપિયા ભાવ છે. આજનો ઊંચા ઊંચો ભાવ. આ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ સારું ભાઈ, જોઈ લ્યો. લાઇટિંગમાં પણ જોરદાર હે ભાઈ. 582 રૂપિયા ભાવ નવા 406નું ટુકડા ઘઉંનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ. સુપર ક્વોલિટી માલ હે, જોઈ લ્યો. 582 રૂપિયા ભાવ નવા 406નું ટુકડા ભાઈ. ઢગલો પણ મોટો હે ભાઈ, જુઓ, 582 ભાવ.
નથી આવ્યા ને? ના ના, ટૂંકમાં કાંઈ લેવું નથી. એક ગાડી ઘઉં લે. ઉભો રહેજે ભાઈ, હું ઉભો રહેજે, નામ ન તો સુપર માલ. સારું છે.
ભાઈ, નવા 406નું ટુકડા ઘઉં હે ભાઈ, 529 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરી ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે. 529 રૂપિયા ભાવ નવા 406નું ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું ને હુકો માલ એકદમ. 529 રૂપિયા ભાવ નવા 406નું ટુકડા ભાઈ, જુઓ.
અરે 78 મારા હાલ. 82 લઈ ખાતા હતા.
85.
ભાઈ, નવા લોકો અને ભાઈ 486 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 486 રૂપિયા ભાવ નવા લોકોને ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં થોડાક ભાઈ નબળા ભાઈ. 486 ભાવ નવા લોકોના.
84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, પૂરા.
ભાઈ, નવા લોકોને 499 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો કાંકરીવાળા ભાઈ આમાં કેક કેક ને પૂતરા પણ હે. 499 ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, કાંકરીવાળા ભાઈ, નવા લોકોને 499 ભાવ.
75, 6, 9, 80, 81, 82, 83, 84, 82, 82.
ભાઈ, નવા લોકોને ભાઈ 482 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ 482 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 482 ભાવ નવા લોકવન.
9, 68, 68, 68, 69, 70, 71, 72, 71, 71, 71.
ભાઈ, 471 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી એ ભાઈ, ઉતરાવાળા વધારે, દાણે પણ થોડાક ઓલા આવે ભાઈ. 471 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણું હે ભાઈ થોડું. 471 નવા ટુકડા.
70, 70, 9, 80, 79, 79, 79, સરદાર લાખ.
ભાઈ, 479 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવે ભાઈ, 479 રૂપિયા ભાવ આ ઘઉંનો ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, 479 રૂપિયા ભાવ નવા ટુકડા.
85, 86, 81, 88, 89, 90, 91, 92, 93, 92, 92, 92. હાલો શુભમ. 93, 94, 95, 96, 97, 98, 99, 5, 5, 5, 1, 2, 3, 4, 5, 6, 5, 5માં સરસ.
ભાઈ, 505 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુક્કા ભાઈ એકદમ, જોઈ લો, 505 રૂપિયા ભાવ નવા લોકોનો. જોઈ લો, 5 રૂપિયા. જોઈ લો ક્વોલિટી, 505 ભાવ.
4, 4 રૂપિયા.
ભાઈ 504 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, હવે આ ભાઈ 504 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. કાકરી પણ એમ પૂતરું એ ભાઈ કે 504 ભાઈ નવા લોકો.
80, 80, 80, 80.
ભાઈ 480 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ 480 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 480 ભાઈ નવા ટુકડા ભાઈ, જુઓ ક્વોલિટી.
હિતો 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 હિતો.
કેટલા મહિલા?
77, 77 રૂપિયામાં સરદાર.
નવા ટુકડા ઘઉં હે 477 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, ક્વોલિટીમાં નબળા આયા ભાઈ. 477 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. મીડિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ, જોઈ લો. જુઓ ક્વોલિટી, 477 ભાવ.
70, 71, 72, 73, 74, 75, 76, 76, 76.
સારું છે, સારું છે.
76 રૂપિયા.
અરે ઉભા રહેજો, ઉભા રહેજો, માલ તો જો.
ભાઈ 476 રૂપિયા ભાવ થયો નવા ટુકડા આયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ 476 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. ક્વોલિટીમાં ભાઈ થોડાક નબળા આયા ભાઈ. 476 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
80, 80, 81, 82, 83, 82, 82, 82 ને 25.
ભાઈ 482 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 482 રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી. 482 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં, જુઓ ક્વોલિટી.